સદા વત્સલે માતૃભૂમે
નમસ્તે.
હિન્દુભૂમે સુખં વર્ધિતોऽહम्.
ત્વયા હિન્દુભૂમે સુખં વર્ધિતોऽહम्.
મહામંગલે પુણ્યભૂમે ત્વદર્થે
મહામંગલે પુણ્યભૂમે ત્વદર્થે
પતત્વે સકાયો નમસ્તે નમસ્તે.
પતત્વે સખાયો નમસ્તે નમસ્તે.
શક્તિમન હિન્દુરાષ્ટ્રંગભૂતા
પ્રભો શક્તિમન હિન્દુરાષ્ટ્રાંગભૂતા
ઇમે સાદરં ત્વા નમામો વયમ.
ઇમે સાદરં ત્વાં નમામો વયમ.
ત્વદીયાય કાર્યાય બદ્ધા કટીયમ
ત્વદીયાય કાર્યાય બદ્ધા કટીયમ.
શુભામાસि સન્દેહિ તત્પૂર્તયે.
શુભામાસि સન્દેહિ તત્પૂર્તયે.
અજય્યાંચ વિશ્વસ્ય દેહિ સશક્તિમ
અજય્યાંચ વિશ્વસ્ય દેહિ સશક્તિમ.
સુશીलं જગદ્યેન નમ્રં ભવેत्.
સુશીलं જગદ્યેન નમ્રં ભવેत्.
શ્રુतं ચૈવ યત્કण्टકાर्कीર્ણમાર્ગम्
શ્રુतं ચૈવ યત્કण्टકાकीર્ણમાર્ગम्
સ્વયં સ્વીકૃतं નઃ સુગમ કારયેत्.
સ્વયં સ્વીકૃतं નઃ સુગમ કારયેत्.
સમુત્કર્ષ નિઃશ્રેયસસ્યેકમુગ્રમ
સમુત્કર્ષ નિઃશ્રેયસસ્યેકમુગ્રમ
પરં સાધनं નામ વીરવ્રતम्.
પરં સાધनं નામ વીરવ્રતम्.
તદંતઃ સ્ફુરત્વક્ષયા ધ્યેયનિષ્ઠા
તદંતઃ સ્ફુરત્વક્ષયા ध्येयनिष्ठा
હૃદંતઃ પ્રજાગર્ત તીવ્રાનિશમ
हृदन्तः प्रजागर्तु तीव्रानिशम्
વિજેત્રી ચ ન સંહતા કાર્યશક્તિર
विजेत्री च नः संहता कार्यशक्तिर्
વિધાયાસ્ય ધર્મસ્ય સંરક્ષણમ
विधायास्य धर्मस्य संरक्षणम्
પરં વે ભવન્નેતુમેતસ્વરાષ્ટ્રમ
परं वे भवन्नेतुमेतत्स्वराष्ट्रम्
સમર્થા ભરત્વાસી સા તે ભૃશમ.
समर्था भवत्वाशिषा ते भृशम्।
ભારત માતા કી જય.
ભારત માતા કી જય. ધ્વજ પ્રણામ. એક, દો, तीन.
આમંત્રિત શાખામાં કરવામાં આવે છે. જે નિત્ય શાખા લાગે છે ત્યાં શારીરિકનો અભ્યાસ કરાવવામાં આવે છે. તેનું એક પ્રયોગ આપણે જોઈશું. સાવધાન, ગણા દક્ષ, ગણા તીન, ચાર, વામ વૃત, ત્રિપદા પૂર સર, એક, દો, તીન, ચાર, વામ વૃત, ત્રિપદા પૂર સર, દક્ષિણ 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 વૃત, ત્રિપદા પૂર સર, અર્ધ વૃત, ત્રિપદા પૂર સર, અર્ધ વૃત, આરમ. ગણા દક્ષ. ન્યુદ્ધ સિદ્ધની સ્થિતિમાં આવવાનું છે. ગણા ન્યુદ્ધ સિદ્ધ. છ અંક ગણી કમાર એક સે છ કરું. એક, દો, તીન, ચાર, પાંચ, છ. પૂર્વત. ગણા નાસિક માર એક સે છ કરું. એક, દો, તીન, ચાર, પાંચ, છ. પૂર્વત. ગણા જઠર માર એક સે છ કરું. એક, દો, તીન, ચાર, પાંચ, છ. ગણા દક્ષ. આ રમ પૂર સર.
ઉપવિશ. અત્યારે સૌપ્રથમ પરિચયના આભાર વિધિ થશે, ત્યારબાદ અમૃત વચન અને વ્યક્તિગત ગીત થશે, ત્યારબાદ મુખ્ય વક્તાનું વક્તવ્ય થશે. સૌપ્રથમ આપણે પરિચયના આભાર વિધિ માટે વિનંતી કરીશું તાલુકા કાર્યવાહને.
વિષય છે ને ઉચ્છલ તાલુકામાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની વિજયાદશમી ઉત્સવની ઉજવણી થઈ રહી છે. આ સંગઠન અસંગઠિત હિન્દુઓને સંગઠિત કરવાનું કાર્ય ઈસવીસન ઓગણીસો પચીસમાં નાગપુર ખાતેથી ડોક્ટર કેશવરાવ બલિરામ હેડગેવારજી એક શાખા લગાવીને સંગઠનની શરૂઆત થઈ હતી અને આજે આરએસએસના સો વર્ષ પૂર્ણ થઈ ગયા છે. આ સંદર્ભે સૌને શતાબ્દી વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આજના કાર્યક્રમમાં સ્થાન ઉપલબ્ધ કરાવનાર માઇક મંચ, પત્રકાર બંધુઓ, નિમંત્રિત ભાઈઓ બહેનો, પોલીસ સ્ટાફ, નાની અનામી તમામો તમામનો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ વતી હાર્દિક આભાર વ્યક્ત કરું છું.
વિજયાદશમી એ સત્તા અને શૌર્યના પ્રદર્શનથી સત્યની જીતનો પ્રતીક છે. આ દિવસ યાદ અપાવે છે કે આપણે માત્ર અંગત જીવનમાં જ નહીં, પરંતુ રાષ્ટ્રના કલ્યાણ માટે પણ કાર્ય કરવું જોઈએ. સંગઠિત શક્તિથી જ દેશનું પુનરુત્થાન શક્ય છે.
ચલે લે ચલે લે ચલે હમ રાષ્ટ્ર નૌકા કો ભંવર સે પાર કર.
કાર્યવાહી, અહીં ઉપસ્થિત સંતગણ અને સમાજની સજ્જન શક્તિ અને અહીં ઉપસ્થિત માતૃશક્તિ, સૌને હું વંદન કરું છું. વિજયાદશમી ઉત્સવ એટલે અસુરી શક્તિ પર દૈવી શક્તિનો વિજય. આપણે રાવણ, લંકાપતિ રાવણ પર રામનો વિજય, બુરાઈ પર અચ્છાઈનો વિજય, અસત્ય પર સત્યનો વિજય. તો આ વિજયાદશમી ઉત્સવની આપ સૌને શુભેચ્છા પાઠવું છું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં વિજયના ત્રણ ઉત્સવ આવે છે, એમાંથી એક છે આ વિજયાદશમી.
તો છ ઉત્સવ પૈકીનો આ એક ઉત્સવ, આ શૌર્યનો ઉત્સવ છે. આપણે આજના દિવસે શસ્ત્રનું પૂજન કરીએ છીએ. તો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની ઓગણીસો ને પચીસમાં સ્થાપના થઈ. આજે આજે આપણે આ નારાયણપુર ગામમાં બે હજાર પચીસમાં આ વિષયને લઈને આજે બેઠા છે. આ સો વર્ષની યાત્રા શરૂ કરવામાં સંઘે અથાગ પ્રયાસ કર્યા છે પ્રયાસ કર્યા છે. ખૂબ કાર્યકર્તાઓનો શ્રમ છે એના અંદર. નાગપુરના મોહિતેવાડા મેદાનમાંથી શરૂ થયેલું આ કામ આજે ભારતના દરેક તાલુકા પેલેસ પર, અમુક રાજ્યના ગામ સુધી પહોંચી ગયું છે. આ આ કાર્ય શરૂ કરવા માટે.